હવે જાણે કે હત્યાના બનાવો સામાન્ય બની ચૂક્યા હોય તેવી રીતે થોડાક સમય માટેનો ગુસ્સો છે તે માણસને એવો બનાવી દેતો હોય છે કે તે બીજા માણસની હત્યા ઉપર પણ ઉતરી જાય છે ત્યારે રાજકોટના યુનિવર્સિટી રોડ ખાતે આવેલા ઉમિયા કૃપા પાર્કમાં રહેતા મૂળ અમદાવાદના વતની ચોલાબેન પટેલ જેઓ રાજકોટની કેન્સર હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતા હતા તેમના જ પાડોશમાં રહેતો જે આરોપી છે તેમના સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી ચાલી થઈ હશે આ બોલાચાલી જોત જોતામાં ઉગ્ર બનીને તેના જ કારણે આ ઉશ્કેરાયેલો જે શખ્સ છે તેના દ્વારા ચોલાબેન પટેલના ઘરમાં ઘૂસીને છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા પરંતુ વધારે પ્રમાણમાં લોહી વહી જવાના કારણે ચોલાબેન પટેલનું મૃત્યુ નિપજ્યું છે આ ઘટનાના સંદર્ભમાં જે આખો મામલો હત્યામાં પલટાયો છે તે મામલે રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે આરોપી

તેઓ છેલ્લા ચાર મહિનાથી રાજકોટ બદલી અમદાવાદ ખાતે નોકરી કરતા હતા અને હાલમાં તપાસ ચાલુ છે અત્યારનો કોઈ સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી બનાવ મોડી છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે બેન

બીસીઆર ગયેલી તેમજ પોલીસ નહીં બીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવે જેથી પણ બનાનાસ સમય રાત્રે બનાવ બનેલો પછી આજનું સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવે ત્યાં બનાવડી જગ્યાનું પંચનામું કરેલું નહીં જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી રોયના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે આરોપી કોણ આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંજા છે ને મોટ રહેવાસી કોડીનાર તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂર કરી મજૂરી કરતો હતો એટલે હાલમાં એની હજી પૂછપરછ ચાલુ છે પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવશે એ પણ ભાડે રહેતો દર્શક મિત્રો એન્કવરેજ ન્યૂઝને આપ લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં